હે ફ્રેન્ડ્સ, કાયમ સાદા ઢોકળા તો બનાવતા જશો, પણ આજે મારી રીતે બનાવો આ stuff dhokla, બહુ જ મજા આવશે. stuff dhokla બનાવવા સાવ ઇઝી છે. સૌથી પહેલાં અહીંયા મેં હાંડવાનો લોટ માર્કેટમાં જે મળતો હોય છે, જેને કણકી કોરમો પણ કહેતા હોય છે, એ પલાળી દીધું હતું. અહીંયા દોઢ કપ જેટલા કણકી કોરમો લગભગ એક કપ છાશમાં, જે સાધારણ ખાટી હતી, ત્રણથી ચાર કલાક માટે પલાળી દીધું હતું. જોઈ શકો છો, સરસ આથો આવી ગયો છે. તમે ઢોકળાનું બેટર જે માર્કેટમાં તૈયાર મળતું હોય છે એ પણ લાવી અને આ રીતે બનાવી શકો છો. હવે આદુનો ટુકડો છીણી લઈશું. સાથે સાથે લસણ જો તમે ખાતા હોય અને ગમતું હોય તો એ પણ છ સાત કળી જેટલું ક્રશ કરીને એડ કરી શકાય છે. આજે મેં આ રેસીપીમાં લસણનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. લસણ વગર પણ બહુ જ સરસ એકદમ ટેસ્ટી આ ઢોકળા બન્યા છે. કાંદા અને લસણ બિલકુલ ઉપયોગ કર્યા વગર આ રેસીપી જૈન લોકો પણ બનાવી શકે છે. હવે આપણે એમાં લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની છે. લીલું મરચું અહીંયા મેં અડધી ચમચી જેટલું એડ કર્યું છે, વાટેલું. તીખાશ પ્રમાણે ઓછું વધતું એડ કરી શકાય છે. ખીરું થોડું જાડું છે, પા કપ જેટલું પાણી એડ કરી લઈશું અને ખીરું થોડું પાતળું કરી લઈશું. ફ્લોઈંગ કન્સિસ્ટન્સીવાળું ખીરું આપણે તૈયાર કરવાનું છે અને હવે બસ આ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. ઢોકળાનું ખીરું તૈયાર છે. એમાં થોડું મીઠું નાખવાનું છે, જે આપણે નાખી દઈશું લગભગ અડધી ચમચી જેટલું. બધું હલાઈને મિક્સ કરી દઈશું અને એને સાઈડ ઉપર રાખી દઈશું. આપણું આ ખીરું તૈયાર છે. હવે સ્ટફિંગ બનાવીશું. સ્ટફિંગ બનાવવા માટે એક બાઉલમાં સૌથી પહેલાં અડધો કપ જેટલા બાફેલા મકાઈના દાણા લઈશું. એક કેપ્સિકમ મીડિયમ સાઇઝનું બારીક સુધારી લીધું હતું, બિયા કાઢીને એ એડ કરી લઈશું. એક ટામેટું મીડિયમ સાઇઝનું બારીક સુધારી લીધું, એના પણ બિયા કાઢી નાખ્યા હતા, એ એડ કરી લઈશું. કોથમીર એડ કરી લઈશું. અડધો કપ જેટલી કોથમીર છે એ મેં એડ કરી લીધી છે. થોડી કોથમીર આપણે બેટર જે બનાવ્યું હતું એમાં એડ કરવાની રહી ગઈ છે, એટલે હું થોડીક આ રીતે બેટરમાં એડ કરી રહી છું અને થોડી કોથમીર ઉપર ડીશને ગાર્નિશ કરવા માટે સાઈડમાં કાઢી લઈશ. કોથમીરની સાથે સાથે થોડા ફુદીનાના પાન પણ એડ કરી શકો છો, એ પણ સારા લાગતા હોય છે. હવે આ રેસીપીમાં આપણે લીલી ચટણીનો ઉપયોગ કરવાના છે. આ ગ્રીન ચટણી જેમાં ફુદીનો, ધાણા, આદું, મરચાં અને થોડો લીંબુનો રસ, મીઠું નાખી અને ક્રશ કરાયેલી ગ્રીન ચટણી, કે તમે જે બી ગ્રીન ચટણી તમે જે રીતે બનાવતા હોય એ ગ્રીન ચટણી એડ કરવાની છે અઢી ચમચી જેટલી, અને બધું મિક્સ કરી લઈશું. કઢી પત્તા જોઈ શકો છો મેં લીધા છે, પણ હમણાં નહીં, એનો ઉપયોગ આપણે પછી કરીશું રેસીપીમાં. બધું હલાઈને મિક્સ કરી દઈશું. થોડો મરી પાવડર મેં એડ કરી લીધો, પાંચ ચમચી જેટલો. મરી પાવડરથી બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે.
બધું હલાવી દેવાનું છે અને મીઠું એડ કરી લેવાનું છે, એ પણ અડધી ચમચી જેટલું. આ સ્ટફિંગ માટેનું મિક્સચર આપણું તૈયાર છે, જેમાં આપણે ભરપૂર રંગબેરંગી વેજીટેબલ્સનો ઉપયોગ કર્યો છે. અહીં તમે ઈચ્છો તો ગાજર પણ બારીક સુધારીને એડ કરી શકાય છે. માર્કેટમાં જે પીળા અને લાલ કલરના કેપ્સિકમ મળતા હોય છે એ પણ બારીક સુધારીને એડ કરી શકાય છે. કોબીજ પણ થોડીક બારીક સુધારીને એડ કરી શકાય. મોટાભાગની બધી જ પૂર્વ તૈયારીઓ આપણી થઈ ગઈ છે. અહીંયા લાલ મરચાંનો પાવડર પણ લઈ લઈશું ઉપરથી છીડકવા માટે અને થોડો મરીનો પાવડર પણ તૈયાર રાખીશું. સ્ટીમર આ રીતે તૈયાર કરી લેવાનું છે. ઢોકળિયું પાણી એડ કરી દઈશું દોઢ લીટર જેટલું. પાણીને ગરમ થવા માટે મૂકી દઈશું. એ દરમિયાનમાં ઢોકળાની પ્લેટ છે એને તેલથી ગ્રીસ કરી દઈશું. સરખી રીતે ગ્રીસ થયેલી પ્લેટ હશે તો આપણા ઢોકળા સરસ ઉખડીને તૈયાર થશે. એટલે પ્લેટને આપણે શીંગ તેલથી જ સરખી રીતે ગ્રીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સ્ટફ ઢોકળાની રેસીપી આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. એટલા બધા ટેસ્ટી આ ઢોકળા બન્યા હતા કે ન પૂછો એની વાત. હવે આપણે આ જે બેટર છે ઢોકળાનું એને ચાર ચમચા જેટલું એક બાઉલમાં લઈ લઈશું. બીજી બાજુ સ્ટીમર ઉપર ગ્રીસ કરેલી પ્લેટ તો આપણે મૂકી જ દીધી છે. પાણી ગરમ થઈ રહ્યું છે બોઇલરમાં, સ્ટીમરમાં, એટલે એ પ્લેટ પણ થોડી થોડી ગરમ થતી રહેશે. ચાર ચમચી જેટલું જે ઢોકળાનું બેટર લીધું છે એની અંદર ચપટી સોડા એડ કરવાનો છે. સોડાના બદલે તમે ચપટી ઈનો પણ એડ કરી શકો છો રેગ્યુલર. બરાબર હલાઈને મિક્સ કરી દઈશું. સોડા સરખી રીતે આ બેટરમાં મિક્સ થઈ જવો જોઈએ. એક જ ડિરેક્શનમાં ફેરવતા જઈશું, સોડાને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો ચાર ચમચા જેટલું બેટર આપણે જે લીધું છે એને હવે આપણે જે ઢોકળિયામાં પ્લેટ ગરમ કરવા માટે મૂકી છે એમાં પાથરી દઈશું. ઢોકળિયું હવે આપણે બંધ કરી દઈશું અને આ જે પહેલું લેયર છે સ્ટફ ઢોકળામાં એને સરખી રીતે થોડુંક સીજાવા દઈશું. ત્રણથી ચાર મિનિટ માટે આપણે એને બંધ કરીને રાખીશું. ગેસ એકદમ મીડિયમ હાઈ કરી દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી તમે ખોલીને જોશો તો સરખી રીતે થઈ જ ગયું હશે. ત્રણ ચાર મિનિટનો જે આપણી પાસે ટાઈમ છે એમાં આપણે ફરીથી ચાર ચમચા જેટલું ખીરું વાડકામાં લઈ ચપટી સોડા એડ કરી અને બરાબર ફેંટી સ્ટફ ઢોકળાના સૌથી ઉપરના લેયર માટે બેટર તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ સિમ્પલ છે, ઢોકળા એકદમ ટેસ્ટી બને છે અને મસાલો એટલે કે સ્ટફિંગનો મસાલો આ રીતે તૈયાર કરજો, બહુ જ સરસ લાગશે.
તો આ રીતે ઉપરના લેયર માટે પણ હવે આપણું મિશ્રણ તૈયાર છે. જોઈ શકો છો, ત્રણથી ચાર મિનિટમાં સરસ રીતે થોડું એ બફાઈ ગયું છે એક લેયર. બસ એની ઉપર હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ આ રીતે પાથરી દઈશું. સ્ટફિંગમાં ગ્રીન કલરની ચટણી છે, એના લીધે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. મસાલા તો બહુ જ નહિવત કર્યા છે, પણ ગ્રીન ચટણીને એકદમ ટેસ્ટી બનાવે છે. આ સલાડ જે છે એનો ક્રન્ચી ટેસ્ટ ઢોકળામાં બહુ જ સરસ લાગતો હોય છે. સલાડને સરખી રીતે આ રીતે પાથરી દેવાનું છે. સ્પ્રેડ કર્યા પછી એની ઉપર આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું ઉપરના લેયર માટેનું, એ પણ સ્પ્રેડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે સ્પ્રેડ કરી અને પછી એને ફરીથી આપણે પાંચેક મિનિટ માટે થવા દઈશું. રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. સુપર સહેલિયાની કઈ રેસીપી તમને જોવાની ગમે છે, નવું શું જોવું છે, બધું જ કોમેન્ટમાં લખીને જણાવશો તો અમને વધારે પ્રોત્સાહન મળશે. જુઓ, ઉપરનું લેયર પણ સરખી રીતે મેં સ્પ્રેડ કરી દીધું છે. થોડો મરી પાવડર અને થોડું લાલ મરચુંનો પાવડર આપણે છાંટી લઈશું, ઢોકળા વધારે એટ્રેક્ટિવ લાગશે. તમે ઈચ્છો તો રેડ ચીલી ફ્લેક્સ પણ છાંટી શકો છો. સ્ટફિંગમાં મેં સલાડ એકલું એડ કર્યું છે, તમે ચીઝ પણ એમાં છીણેલું ચીઝ પણ એડ કરી શકો છો. ઉપરથી થોડા ચૂંટીના કઢી પત્તા મેં મૂક્યા. પાંચથી સાત મિનિટ પછી ખોલીને જોયું તો સરસ સુગંધ આવી રહ્યા છે. આપણા સ્ટફ ઢોકળા તૈયાર છે પીરસવા માટે. બસ એના હવે પીસીસ કરી લઈશું અને બસ એ પીરસી શકો છો તમે તેલની સાથે અને થોડા કોથમીર છાંટીને. તો ફ્રેન્ડ્સ, રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો સ્ટફ ઢોકળાની. તમે ઈચ્છો તો અંદર ચીઝ પણ એડ કરી અને વધારે એને ચીઝી ઢોકળા બનાવી શકો છો, મતલબ ખાવાનું ગમે નાના બાળકોને એવા. તો જુઓ, બહુ જ સરસ લુક એનો આવી ગયો છે અને ટેસ્ટમાં તો એકદમ યમી. રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું એક નવી રેસીપી અને નવી સહેલી સાથે. Thank you.